નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર એ સમગ્ર રાજ્યમાં ગરબાને લઈને આગવી ઓળખ ધરાવે છે, ત્યારે વડોદરામાં છેલ્લા ઓગણત્રીસ વર્ષોથી શહેરનું અલૈયા બલૈયા ગ્રુપ બાળકો માટે નિઃશુલ્ક આયોજન કરતું આવ્યું છે, જેમાં દશેરાના દિવસે રાવણ દહન પણ કરવામાં આવે છે. વડોદરા શહેર એ સમગ્ર રાજ્યમાં ગરબાને લઈને આગવી ઓળખ ધરાવે છે, જેમાં ઓગણત્રીસ વર્ષોથી શહેરનું અલૈયા બલૈયા ગ્રુપ બાળકો માટે નિઃશુલ્ક આયોજન કરતું આવ્યું છે. આ સમગ્ર આયોજન શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ પંચશીલ મેદાન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અલૈયા બલૈયા ગ્રુપે ઓગણત્રીસ વર્ષ પૂર્ણ કર્યા છે. સોળ વર્ષ સુધીના બાળકો નિઃશુલ્ક ગરબાનો આનંદ માણી શકે છે. અહીં વીસ ફૂટ ઊંચે ગબ્બર પર માતાજી બિરાજમાન. અહીં માતાજીની પ્રતિમા પાંચ ફૂટની અને સંપૂર્ણ માટીની હોય છે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે. સાથે અહીં રોજે રોજ ઇનામ તો હોય જ છે, જે કેટેગરી પ્રમાણે ખેલૈયાઓને પણ આપવામાં આવે છે. તો સાથે જ દસમા દિવસે એટલે કે દશેરાના દિવસે રાવણ દહન પણ કરવામાં આવે છે, જે અંતર્ગત વડોદરા શહેરના કેટલાક મહાનુભાવો આ ક્ષણે ઉપસ્થિત રહ્યા હતા, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે
આહુતિ તરફ જઈ રહ્યો છે, એનું આપણે દહન કરીશું.
નવરાત્રિના નવ દિવસ પછી વિજયાદશમીના પાવન અવસરે
અસત્ય પર સત્યના પર્વને મનાવીશું.
જેવી રીતે ભગવાન શ્રી રામે રાવણનો સંહાર કરીને ધર્મનો વિજય કર્યો અધર્મ ઉપર, સત્યનો વિજય કર્યો અસત્ય ઉપર અને પ્રકાશનો વિજય તો અંધકાર ઉપર,
આ આપણી વર્ષોની પરંપરા છે. વરસાદી વિઘ્નને કારણે એક દિવસ આપણે મોડું કર્યું છે. કુદરતે પણ આજે આપણને સાથ આપ્યો. ખૂબ મોટી સંખ્યામાં બાળકો આવ્યા, એમના પેરેન્ટ્સ પણ આવ્યા, એ તમામનો આભાર.
એને ઉત્સાહ અને ઉમંગથી ઉજવવા માટે દર વર્ષે અલૈયા બલૈયા ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમાન અજયભાઈ અને એમની ટીમ દ્વારા દર વર્ષે રાત્રે બાર વાગે રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે.
પોલીસ ખાતાનો પણ આભાર અને પાલિકા તંત્રનો પણ આભાર. અને વર્ષોથી અમારી સાથે રહેલા, પહેલી નવરાત્રીની સાથે રહેલા અમારા યોગેશ પટેલ, જીતેન્દ્રભાઈ સોગડિયા, સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજી સહિત તમામ બાળ મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ.
એ જ ક્રમમાં આ વર્ષે પણ ઓગણત્રીસમી વખત અહીંયા ગરબા થઈ રહ્યા છે અને આજે રાવણ દહનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
આવતા વર્ષે અહીંયા જ મળીશું અને ત્રીસમી નવરાત્રી ધામધૂમથી ઉજવીશું.
હું અલૈયા બલૈયાની શ્રીમાન અજયભાઈ અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ આપું છું અને વિજયાદશમીની પણ સૌને હું શુભકામનાઓ આપું છું.
થોડી વારમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન, રોજે રોજની સ્પર્ધા, રોજે રોજના ઇનામો છે.
ધન્યવાદ.
પ્રાઇઝ.
અલૈયા બલૈયા ગ્રુપના કરતા હરતા અજય દવેએ જણાવ્યું હતું કે ઓગણત્રીસ વર્ષ પૂર્વે અનિલ દેવપુરકર અમારા પત્રકાર મિત્રના મનમાં વિચાર આવ્યો હતો કે બાળકો માટે એક નવરાત્રી હોવી જોઈએ. આજ વિચારને લઈને બાળકોની બાળકો માટે બાળકો દ્વારા થતી નિર્દોષ નવરાત્રી એટલે અલૈયા બલૈયા નામ આપવામાં આવ્યું હતું, જે આજે પણ નામ યથાવત છે. આજ દિન સુધી કોઈ પણ બાળક પાસેથી એક રૂપિયો પણ લેવામાં આવ્યો નથી. જો કે બાળકો સાથે આવતા માતા પિતા માટે પણ નજીવો દર પ્રવેશ માટે રાખ્યો છે અને જ્યાં વાલીઓ ગરબાની રમઝટ બોલાવે છે. જે ઓગણત્રીસ વર્ષથી અલૈયા બલૈયા ગ્રુપ આજે નિરંતર કાર્યરત છે. આ ગરબા બાળકોના બાળકો માટે બાળકો દ્વારા કરવામાં આવે છે, એટલે કે બાળકો દ્વારા ગરબા ગાવા માટે બાળ કલાકારો હોય છે, સાથે વાજિંત્ર વગાડનાર પણ બાળકો હશે અને ગરબે રમનાર પણ બાળકો જ હશે. એટલે અલૈયા બલૈયા ગ્રુપ દ્વારા આ વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને હજારોની સંખ્યામાં બાળકો અહીં ગરબા રમવા આવે છે, જેમાં બાળ ખેલૈયાઓ અહીં ગરબા રમી મોટા થઈને મોટા ગરબામાં ભાગ લે છે અને તેઓ બ્રાન્ડ એમ્બેસેડર પણ બને છે, જે એમના માટે ગર્વની વાત છે. તો બીજી તરફ દશેરાના દિવસે વડોદરા શહેરમાં વરસાદી વાતાવરણ રહેતા એકાદશી રાવણ દહન ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગરબા ખેલૈયાઓ જોડાયા હતા અને કેટલાક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેને અલૈયા બલૈયા ગ્રુપના કરતા હરતા અજય દવેએ વધુમાં સમગ્ર ટીમ સહિત બાળકોનો, શિવ સાધના ગરબા વૃંદો, પોલીસનો, પ્રશાસનનો અને મીડિયાનો આભાર માન્યો હતો. તો વધુમાં માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે પણ રાવણ દહનોત્સવમાં જોડાયા હતા. એમણે વધુમાં શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અલૈયા બલૈયા નાના બાળકોના ગરબા વર્ષોથી સારી રીતે થાય છે અને દર દર દશેરાના દિવસે રાવણનું દહન પણ થાય છે. અને આ વખતે વરસાદના વિઘ્નને લીધે એક દિવસ વધારે કુદરતે આજે સાથ બી આપ્યો છે અને સારી રીતે રાવણ દહન થશે. એટલે અલૈયા બલૈયામાં જે બી અહીં માંજલપુર વિસ્તાર તેમજ અન્ય જગ્યાએથી જે ખેલૈયાઓ આવે છે એ વર્ષોથી અહીં આ અલૈયા બલૈયામાં ગરબા ગાઈને આ ઉત્સવ નવરાત્રિનો ઉજવે છે. એ બદલ જે ખેલૈયા છે એનો બી હું આભાર માનું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.